શહેરના રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ સુધી રાતથી લઈને સવાર સુધી ગેસ પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થતો જોવા મળ્યો. પરિસ્થિતિ રાતથી લઈને સવાર સુધી તેની તે જ જોવા મળી હતી. સ્થાનિકોએ ફાયર વિભાગની કચેરી ખાતે ફોન કર્યો ત્યારે ત્યાંના અધિકારીઓએ જણાવ્યું કે ગાજરાવાડી ફાયર વિભાગને ફોન કરો અને ગાજરાવાડી ફોન કર્યો ત્યારે ત્યાંના અધિકારીએ જણાવ્યું કે ગેસ વિભાગને ફોન કરો. આવી રીતે અધિકારીઓ દ્વારા એકબીજાને ખો આપવામાં આવ્યો. એક તો મુશ્કેલ પરિસ્થિતિ હોય ત્યારે ગભરાઈને વ્યક્તિ કોઈ જગ્યાએ મદદ માટે ફોન કરે છે, ત્યારે અધિકારીઓ દ્વારા જ્યારે આવું વર્તન કરવામાં આવે તો બેદરકારી જોવા મળે છે. પણ સ્પષ્ટપણે જ્યારે કોઈ હોનારત સર્જાઈ હોત તો તેના માટે જવાબદાર કોણ હોત? સ્થાનિકોમાં તો ભયનો માહોલ જોવા મળ્યો હતો અને આ ગેસના કારણે કોઈ મોટી હોનારત ચોક્કસ સર્જાવાના એંધાણ હતા અને આવીને આવી પરિસ્થિતિ રહી તો vadodara શહેરમાં ફરીથી કોઈ અગ્નિકાંડ થાય તો તેના માટે જવાબદાર કોણ તે પહેલેથી જ અધિકારીઓએ નક્કી કરી લેવું જોઈએ. શહેરના રાજમહેલ રોડ પર આવેલા કીર્તિસ્તંભ નજીક ડોક્ટર મુનશીના બંગલા પાસે ગત રાતથી ગેસ પાઇપલાઇનમાંથી લીકેજની ઘટના સામે આવી હતી. સવાર સુધી યથાવત જોવા મળી હતી. ગેસનું પ્રેશર પણ ખૂબ જ વધુ છે. સ્થાનિકોમાં આ ઘટનાને પગલે દહેશત જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિકોએ vadodara મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડની કચેરીમાં ફોન કરતા ફાયર બ્રિગેડની કચેરીથી જવાબ આવ્યો કે ગાજરાવાડી ફોન કર્યો અને ગાજરાવાડી ફોન કર્યો ત્યારે ગાજરાવાડી ફાયર સ્ટેશને જણાવ્યું કે ગેસ કંપનીમાં ફોન કરો. એકબીજાને તંત્ર દ્વારા ખો આપવામાં આવી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં તંત્રની લાપરવાહી અને નીતિ સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે જો કોઈ હોનારત બને તો તેના માટે જવાબદાર કોણ?
વિસ્તાર છે અને શું સમસ્યા થઈ છે એમાં?
કીર્તિસ્તંભ વિસ્તાર છે, રાજમહેલ રોડ કહેવાય છે. ડૉક્ટર મુનશીના બંગલા પાસે કાલે રાતથી આ ગેસ લાઇન લીકેજ થઈ રહી છે. સવારે છોકરાઓ ફોન કરી રહ્યા છે કે ભાઈ આવો, તો એકબીજા પર એક ફાયર બ્રિગેડમાં ફોન કર્યો તો એ ભાઈ કહે છે પહેલાંને ફોન કરો, બીજાને ફોન કર્યો તો એ કે ગાજરાવાડી ફોન કરો. એટલે ભાઈ કોને અહીંયા કોઈ મોટી દુર્ઘટના થાય તે ટાઈમ તમે આવો, એના પછી પૂછવાનું કે શું થયું એવું, તો એના પહેલાં જ લોકો જાણ કરે છે, તો આવીને જોવાનું નહીં કે એનું કંઈ હલ કરવાનું નહીં. કારના ફોન કરી રહ્યા છે, કોઈ આવા તૈયાર નહીં. હમણાં લગીન નહીં આવ્યા. આ વાતની પંદર વીસ મિનિટ થઈ ગઈ, હજુ સુધી કોઈ આવ્યો નહીં.
કેવું પ્રેશર કેવું છે કે
આ જોઈ લો કેટલું એકદમ ફાસ્ટ પ્રેશર છે.
જરીક તણખાથી?
અરે કે બીડી કોઈ આમ કરીને નાખે ને તોય ભડાકો થઈ જાય એવું છે.
શું નામ આપણું?
અલ્લાહ રખા યુસુફ ખાન પઠાણ.